નમસ્કાર મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી મોટા ઝટકા સમાન સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મોટો ઝટકો. 30 નવેમ્બર પહેલાં આ કામ ફટાફટ પતાવી લેવું પડશે. છેલ્લી તક આપવામાં આવી છે મિત્રો. તો મિત્રો, શું છે રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે તાજા સમાચાર? તો મિત્રો, તમામ વાત મિત્રો આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ અને રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી એનપીએસના ગ્રાહકોને યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસનો વિકલ્પ પસંદ કરવા માટે 30 નવેમ્બર 2025 સુધીમાં અરજી જમા કરાવવાનું યાદ કરાવ્યું છે. નાણાં મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે આ વિકલ્પ પસંદ કરવાની તારીખ, એટલે કે અંતિમ મર્યાદા, ત્યારબાદ નવી યોજનાનો લાભ ઉઠાવવાની તક સમાપ્ત થઈ ગઈ છે. યુપીએસની વિશેષતાઓ શું છે મિત્રો? યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને યુપીએસનો લાભ મળશે, જેમાં કર્મચારીઓને તેમના 12 મહિનાના સરેરાશ બેઝિક પગારના 50% હિસ્સો રિટાયરમેન્ટ બાદ આજીવન મળશે મિત્રો. આ સેવાનો લાભ લેવા માટે કર્મચારીઓને ઓછામાં ઓછા 25 વર્ષ સુધી સેવા આપેલી હોવી જોઈએ મિત્રો. અને મિત્રો, તેમજ સમયાંતરે પેન્શનમાં મોંઘવારી રાહતનો લાભ પણ ઉમેરવામાં આવશે મિત્રો. આ ઉપરાંત કર્મચારીઓના મોત બાદ પરિવારના એક સભ્યને કર્મચારીઓના પેન્શનના 60% હિસ્સો મળશે. વધુમાં, જે કર્મચારીએ માત્ર 10 વર્ષ કે તેથી વધુ સમય સુધી સેવા આપી હોય તેવા ઓછામાં ઓછું મહિને રૂપિયા 10,000 સુધીનું પેન્શન મળશે મિત્રો, અને કર્મચારીઓને મળશે લાભ. એનપીએસ હેઠળ આવરી લેવા કેન્દ્રીય કર્મચારીઓ માટે 25 જાન્યુઆરી 2025ના રોજ એક નોટિફિકેશન જારી કરવામાં આવી હતી મિત્રો.
જેમાં એનપીએસ હેઠળના તમામ સરકારી કર્મચારીઓને યુપીએસ વિકલ્પ પસંદ કરવાની તક અપાઈ છે. જેમાં સ્પષ્ટતા કરવામાં આવી હતી કે યુપીએસ પસંદ કરનારા લોકોને અન્ય પોલિસીના લાભો, નાણાકીય લાભો મળશે નહીં મિત્રો. અને મિત્રો, ત્યારબાદ મોંઘવારીના આધારે પેન્શન વધશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ ઇન્ડેક્શન પણ ઉમેરવામાં આવ્યું છે. મતલબ કે નિવૃત્ત કર્મચારીઓનું પેન્શન મોંઘવારી પ્રમાણે વધતું રહેશે. આ વધારો મોંઘવારી ભથ્થાના રૂપમાં પેન્શનમાં ઉમેરવામાં આવશે. આની ગણતરી All Indian Consumer Price Index for Industrial વર્કર્સના આધારે કરવામાં આવશે. નિવૃત્તિ પર એક સામટી રકમ પણ આપવામાં આવશે. નેશનલ પેન્શન સ્કીમ શું છે? તો મિત્રો, જૂની પેન્શન સ્કીમ ઓપીએસ બંધ કર્યા બાદ સરકારે 2004માં તમામ સરકારી કર્મચારીઓ માટે નેશનલ પેન્શન સ્કીમ એનપીએસ શરૂ કરી હતી. એનપીએસમાં અકાઉન્ટ પોર્ટેબલ છે, એટલે કે તેને દેશમાં ગમે ત્યાંથી ઓપરેટ કરી શકાય છે. સરકારે તેને 2009માં ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે પણ ખોલ્યું હતું મિત્રો. અને હવે આ યોજના હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને પણ યુપીએસ પર સ્વિચ કરવાની સુવિધા આપવામાં આવી છે. અને મિત્રો, યુપીએસ અને એનપીએસ વચ્ચે શું છે તફાવત તે પણ જાણીએ તો યુપીએસ હેઠળ કેન્દ્રીય કર્મચારીઓને નિશ્ચિત પેન્શન મળશે, જે તેમની નિવૃત્તિ પહેલાંના 12 મહિના માટે તેમના સરેરાશ મૂળ પગારના 50% હશે. જ્યારે એનપીએસમાં પેન્શનની રકમ માર્કેટના રિટર્ન પર આધારિત હતી, જેના કારણે તે વધઘટ થતી રહેતી હતી. સરકારી કર્મચારીઓએ યુપીએસ અને એનપીએસ બંનેમાં તેમના પગારના 10% યોગદાન આપવું પડશે, જ્યારે સરકાર એનપીએસમાં 14% અને યુપીએસમાં 18.5% યોગદાન આપશે. યુપીએસ હેઠળ 25 વર્ષની સેવા પછી કર્મચારીઓને નિશ્ચિત પેન્શન મળશે. મોંઘવારી દર પ્રમાણે પેન્શન પણ વધશે, જ્યારે એનપીએસમાં કોઈ નિશ્ચિત પેન્શન નથી મિત્રો.
અને મિત્રો, હવે આપણે છેલ્લે જાણીશું કે કર્મચારીઓ કેવી રીતે અરજી કરી શકશે. તો મિત્રો, કેવી રીતે અરજી કરવી તેની વાત કરતાં પહેલાં ફરી રિક્વેસ્ટ કરું છું કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય મિત્રો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો ઈચ્છુક કર્મચારીઓ બે રીતે અરજી કરી શકે છે. કર્મચારીઓ Central Record Keeping Agency CRA system દ્વારા ઓનલાઈન અરજી દાખલ કરી શકે છે. આ ઉપરાંત કર્મચારીઓ તેમના સંબંધિત નોડલ ઓફિસમાં ભરેલા ફોર્મ જમા કરાવીને ઓફલાઈન અરજી કરી શકે છે. સરકારે તમામ નોડલ ઓફિસને નિર્દેશ આપ્યો છે કે તેઓ અરજીઓનો સમય નિકાલ આવે.